સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત દ્વારા ભારત પાક કાશ્મીર બોર્ડર પર દિવાળીની ઉજવણી, શ્રીનગર બીએસએફ કેમ્પમાં સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ પણ થશે. સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત દ્વારા દેશના વીર જવાનો સાથે દિવાળીના તહેવારની ઉજવણી કરવા માટે ટીમ આજરોજ જમ્મુ કાશ્મીર બોર્ડર શ્રીનગર તરફ રવાના થઈ છે. આ બોર્ડર યાત્રા સંસ્થાની સાતમી ટૂર છે, જેનો મુખ્ય હેતુ દેશની સીમાઓ પર રાત દિવસ રક્ષા કરતા બહાદુર જવાનોને કુટુંબ જેવી હૂંફ અને આનંદ આપવાનો છે. શહેરના સરથાણા જકાતનાકા પાસે એમઆઈજી વિમાન નજીક ફ્લેગ ઓફ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેરના પ્રબુદ્ધ નાગરિકો, રાજકીય નેતાઓ તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સુરતના સાંસદ શ્રી મુકેશ દલાલ તેમજ સામાજિક અગ્રણી શ્રી કાળુભાઈ શેલડિયા, વાઘજીભાઈ સભાડિયા, મનુભાઈ પટેલ, કિશોરભાઈ સોજિત્રા સહિત અનેક આગેવાનો દ્વારા સંસ્થાને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. દેશની સીમાઓ પર જાનના જોખમે દેશની રક્ષા કરતા જવાનોને એક કુટુંબની હૂંફ મળે તે હેતુથી અમે તેમની વચ્ચે જઈને દિવાળી ઉજવીશું. 60 બટાલિયન હેડક્વાર્ટર્સ, પંથા ચોક, શ્રીનગર ખાતે 1000 જવાનો માટે 1000 મીઠાઈના પેકેટ, 1000 સાડીઓ અને 1000 ગરમ ટિફિન વિતરણ કરીશું. આમ 3 દિવસીય બોર્ડર ટૂર દરમિયાન સંસ્થા દ્વારા સૈનિકો માટે સમય બિતાવીને સામાન્ય નાગરિક તરીકે લશ્કરે જવાનો માટે શું કરી શકાય તે અંગે પણ ચર્ચા કરવામાં આવશે. વિશેષ રૂપે અખંડ ભારતના શિલ્પી અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ વર્ષના અવસરે શ્રીનગર બીએસએફ કેમ્પસમાં તેમની પ્રતિમાનું અનાવરણ પણ કરવામાં આવશે. આ ટૂર દરમિયાન ઘનશ્યામભાઈ બિરલાની આગેવાનીમાં ટ્રસ્ટી રમેશ ભાદાણી, ડોક્ટર મધુકાંત ગોંડલિયા, ઘનશ્યામ પાદરા, હરેશ માંગરોળિયા, મનસુખ લાખાણી, જેડી પટેલ, મહેશ કચાડા, બાબુ વેકરિયા, ચેતન ભાલાડા, દુર્લભ નશીતને, નિલેશ વોરા જેવા સભ્યો જોડાયા. આ અનોખી પહેલ દ્વારા સુરતના સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશનને ફરી એકવાર દેશભક્તિના દીવા પ્રગટાવ્યા છે. દેશના જવાનો સાથે સરહદે દિવાળીની ઉજવણી કરીને સાચી રાષ્ટ્ર સેવાની ઝાંખી આપી છે.
નમસ્કાર, ઘનશ્યામ બિરલા, પ્રમુખ શ્રી સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત. આજરોજ અમારી સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરતની ટીમ સાતમી ટૂર લઈ અને જમ્મુ કાશ્મીર બોર્ડર ઉપર જઈ રહી છે. આ અગાઉ અમે છ ટૂર તો કરી ચૂક્યા છીએ, કચ્છ બોર્ડર ઉપર, જેસલમેર બોર્ડર ઉપર, નડાબેટ વગેરે. આ વખતની ટૂરની વિશેષતા એ હતી કે અમે જ્યારે આજથી એક મહિના પહેલાં પ્રોગ્રામ નક્કી કરવા ગયા ત્યારે અમને આનંદ એ વાતનો થયો કે એણે એવું કીધું કે 20 વર્ષથી આ અમારું આ કેમ્પસ છે કે જેની અંદર ઇન્ડિયાથી કોઈ પણ જો સંસ્થા આવતી હોય તો સુરત, ગુજરાત અને એમાં સુરતની પહેલી. અમારા માટે તો બહુ પ્રાઉડની વાત છે કે આપણા સુરતને આટલું બધું માન મળે છે. બધી બોર્ડર ઉપર અમે જઈએ છીએ ત્યારે આખું વર્ષ એ લોકોના ફોન બધા આવે છે. એ લોકોને અમે મીઠાઈ આપીએ છીએ, ગિફ્ટ આપીએ છીએ, કુલર આપીએ છીએ, પંખા, એસી પણ આપેલા છે. અલગ અલગ વસ્તુ બધી આપી અને ખરેખર આપણે તો શું આપી શકીએ આપણા જવાનો માટે, જે લોકો રાત દિવસ આપણી રક્ષા કરે? આપણે તો એક સિવિલિયન તરીકેની શું ફરજ હોઈ શકે? એ ફરજના ભાગરૂપે જ આપણે આ બધું કરીએ છીએ. અને આ તકે ખરેખર સાંસદશ્રી આવી અને અમને જે પ્રોત્સાહન પૂરું પાડ્યું એ બદલ મુકેશભાઈનો હું ખૂબ ખૂબ આભારી છું. અને અમને એમણે સંસદ જોવા માટે પણ આમંત્રણ આપ્યું કે તમે આવો અને તમને બરોબર બધી વસ્તુથી અમે માહિતગાર કરાવીએ. તો જ્યારે આવા પ્રજાવત્સલ સાંસદો અને મળેલા જ્યારે મળેલા હોય ત્યારે અમને અમારી છાતી ગજગજ ફૂલે છે અને ફરી ફરી અમે દેશના વીર જવાનો માટે આ પ્રવૃત્તિ તો કાયમી ચાલુ જ છે અને આગળ આગળ માટે અમે એના બાળકો માટે, જે શહીદ થઈ ગયા છે એના બાળકોના શિક્ષણ માટે અને એવા બધા પ્રયત્નો કરવાના છીએ. અમને સુરત શહેરમાંથી બધું બહુ સારો એવો લાભ મળે છે. એટલે લગભગ આ સીતો આ શહેર આપણું સેવાનું શહેર છે કે ભારતની અંદર આટલી સેવા તો કદાચ ક્યાંય નહીં થતી હોય. અને લશ્કર માટે એ લોકો એવું કહે છે કે ઇન્ડિયાની અંદર જેટલું સુરત કરે એટલું કોઈ નથી કરવું. એ માટે અમને પ્રાઉડ છે. અમને એમ થાય છે કે આને માટે અમને ભારત રત્ન મળી ગયો છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
કઈ રીતનું આયોજન છે?
સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન દ્વારા આ સતત સાતમી દિવાળી સુરતથી સરહદ તક કાર્યક્રમ હેઠળ સરહદના જવાનો સાથે ઉજવવામાં આવી રહી છે. 2019થી નિરંતર શરૂ થયેલો આ કાર્યક્રમ રાજસ્થાનની બોર્ડર પર, ગુજરાતના કચ્છની બોર્ડર પર અને હાલ જમ્મુ કાશ્મીરની બોર્ડર પર જવાનો, વીર જવાનો સાથે ઉજવવા માટે જે જઈ રહ્યા છે, તે માટે સમગ્ર યુથ ફાઉન્ડેશનને અને શ્રી અમારા ઘનશ્યામભાઈને હું મારા તરફથી હાર્દિક અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે જમ્મુમાં, જમ્મુ કાશ્મીરમાં દેશના પનોતા પુત્ર, લોખંડી પુરુષ શ્રી સરદાર પટેલ સાહેબનું પણ સ્ટેચ્યુનું અનાવરણ કરવા પણ એ લોકો જઈ રહ્યા છે. આ એક ખૂબ અદ્ભુત કહી શકાય, ખૂબ વિશિષ્ટ કહી શકાય તેવી દેશ સેવાનું કામ છે, તેવું સમાજ સેવાનું કામ છે. આનાથી મને લાગે છે કે દેશ, સુરત શહેરના અને રાજ્યના, દેશના ઘણા યુવાનોએ, લાખો યુવાનોએ પ્રેરણા લેવી જોઈએ અને આવનારા દિવસોમાં પણ આ યુથ ફાઉન્ડેશન જે પ્રકારની સામાજિક પ્રવૃત્તિઓ કરી રહ્યું છે, રાષ્ટ્ર ભક્તિવાળી પ્રવૃત્તિ કરી રહ્યું છે, તે જોતાં મને લાગે છે કે આવનારા દિવસોમાં પણ આ યુથ ફાઉન્ડેશન ખૂબ એની પ્રવૃત્તિનો ફ્લાક વધારશે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.